ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે સીમ વિસ્તારમાં એક યુવાન પર સિંહણ દ્વારા કરાયો હુમલો. મેસણકા ગામે સીમ વિસ્તારમાં સિંહણ દ્વારા યુવક પર કરાયો હુમલો. યુવક પોતાનું ઢોર શોધવા ગયો હતો ત્યારે સિંહણે યુવક પર કર્યો હુમલો. યુવક જેમ તેમ ત્યાંથી જીવ બચાવી ભાગી છૂટ્યો. યુવકના પરિવારને જાણ થતાં તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો. સમગ્ર ઘટનાને લઈ વન વિભાગને જાણ થતાં વન વિભાગની ટીમ દોડી આવી હતી અને આ વિશે ઊંડાણપૂર્વક તપાસ કરશે.
ગોતવા ગયો એટલે સિંહણ આવી સીધો પગ જ પકડી લીધો.
કઈ જગ્યાએ આવી ગઈ?
ધારું.
દારૂમાં. કેટલા સિંહણો હતી?
એક હતી.
આરએફઓ ગારિયાધાર. આજરોજ મેસણકા ગામમાં એક વ્યક્તિને તે પોતાની ભેંસ ગોતવા માટે ગયો હશે અને ત્યાં બચ્ચાવાળી સિંહણ હશે તો એને એટેક કરેલો છે, તો બહુ સામાન્ય ઈજા થયેલી છે, વધારે એટલું બધું વાગેલું નથી અને પ્રાથમિક સારવાર ગારિયાધાર હોસ્પિટલ ખાતે કરેલ છે અને ત્યાંથી એને રિફર કરી અને ભાવનગર મોકલવામાં આવેલ છે.
સિંહણને પૂરવા માટે તમે બેન કઈ કાર્યવાહી કરી છે કે?
એ શું કહેવાય, એ બચ્ચાવાળી છે અને અત્યારે હવે સ્થળ પરિસ્થિતિ અમે તપાસ કરશું શું છે શું નહીં, એ સ્થળ પરિસ્થિતિ જોઈએ પછી બધો ખ્યાલ આવશે કે શું હકીકત છે.